સીલ મરાયા હતા. rajkot માં ગેમ ઝોનમાં સર્જાયેલી કરુણાંતિકામાં 26ના મોત બાદ રાજ્ય સરકાર સફાળી જાગી હતી અને રાજ્યભરમાં ગેમ ઝોનમાં તપાસ કરવા આપેલી સૂચનાને લઈને આણંદ શહેરમાં ફાયર બ્રિગેડની ટીમ દ્વારા ઓચિંતી તપાસ હાથ ધરવામાં આવી હતી. જે અંતર્ગત આણંદના ફાયર ઓફિસર સહિત ફાયર વિભાગની ટીમે જિલ્લાના વિવિધ મોલ ખાતે આવેલા ગેમ ઝોનમાં તપાસ હાથ ધરી હતી અને ફાયર એનઓસી સહિતની ચકાસણી કરવામાં આવી હતી. ફાયર બ્રિગેડની ટીમે સવારે આણંદ શહેરમાં મારુતિ સોલારિસમાં આવેલા ટાઈમ ઝોન ગેમ ઝોન અને સરદાર પટેલ રાજમાર્ગ પર શાન મોલ આવેલા ગુગલી વુગલી ગેમ ઝોનમાં ઓચિંતી તપાસ હાથ ધરતા બંને ગેમ ઝોન ફાયર એનઓસી મેળવ્યા સિવાય ચાલી રહ્યા હતા. તેમજ ગુગલી વુગલી ગેમ ઝોનમાં નિયમ મુજબ એન્ટ્રી અને એક્ઝિટની કોઈ સુવિધા હતી અને માત્ર એન્ટ્રીનો ગેટ હતો, જેથી ફાયર બ્રિગેડની ટીમ દ્વારા બંને ગેમ ઝોનને સીલ કરી દેવામાં આવ્યા હતા. ઉલ્લેખનીય છે કે મારુતિ સોલારિસ મોલમાં ફાયર સેફટીની સુવિધા છે, પરંતુ ટાઈમ ઝોન ગેમ ઝોનમાં ફાયર સેફટી ન હોવા અંગે પૂછપરછ કરતા જાણવા મળ્યું હતું કે પહેલા કોમન ફાયર સેફટીની સુવિધા હતી, પરંતુ હવે જે તે એકમ દ્વારા અલગથી ફાયર સેફટીની પરવાનગી લીધા બાદ પુનઃ ગેમ ઝોન કાર્યરત કરાશે.
एक इंस्पेक्शन की कार्रवाई पूरे गुजरात में चल रही है। समग्र गुजरात में इंस्पेक्शन की कार्रवाई हो रही है और इंस्पेक्शन की कार्रवाई regional fire officer, district fire officer, station fire officer और एंटायर फायर टीम के द्वारा हो रही है। नियामक साहब द्वारा एक 38 पॉइंट का चेकलिस्ट बना हुआ है, जिसके अनुसार ये कार्रवाई हो रही है। बहुत दुखद घटना हुई है अपने rajkot में, तो उसी को ध्यान में लें यह कार्रवाई पूरे गुजरात में शुरू हुई है।
જે દુર્ઘટના બની તેમાં 26 જણના બાળકોના જે જીવ ગયા, ત્યાંથી અમારે કમિશનરશ્રી, સીએમ સાહેબ તરફ પીએમઓથી ત્યાંથી અમને ખાસ ઓર્ડર કરવામાં આવે છે કે જે જે જગ્યાએ ગેમ ઝોન છે ત્યાં આગળ ચેકિંગ કરી અને એના report ચેકલિસ્ટ ત્યાંથી મોકલી, તાત્કાલિક ફાયરનું ભરી અને અમારે ત્યાં રવાના કરવાનું છે. અને જે જગ્યાએ એનઓસી ના હોય એમને સત્વરે એમની આ ગેમ ઝોન બંધ કરાવી દેવો અને સીલ કરી દેવો. જ્યાં સુધી એમની ફાયર એનઓસી ના થાય ત્યાં સુધી એને ખોલવા નહીં દેવાનું. ગેમ ઝોનની જે ફાયરની સિસ્ટમ હોવી જોઈએ જરૂરી છે જ ત્યાં આગળ, એનો એક્ઝિટ પણ કમ્પ્લીટ છે, પણ એમની જો ખાલી એક જ વસ્તુ નહીં કે ફાયર એનઓસીની, આખા કોમ્પ્લેક્સની તો એનઓસી છે જ, પણ જ્યારે ગેમ ઝોનની એનઓસી ના હોય તો એને પણ સીલ કરવી જોઈએ. કોના તરફથી પરમિશન આપવામાં આવી એ પણ અમને હજી ખબર નથી. બાકી એ પણ પૂછપરછ ચાલુ જ છે કે ગેમ ઝોન ચાલુ કરવા માટે પરમિશન ફાયર એનઓસી વગર કોણે આલી એ જ પહેલું જાણવું જરૂરી છે.
હવે શું કાર્યવાહી કરવામાં આવશે?
બસ એને સીલ કરી દેવામાં આવશે અત્યારે.